નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર બનાસ ડેરી ઉપર આવેલ ન્યૂ સહકાર બેટરી સર્વિસ સેન્ટર ઉપર અનુભવી સેવાઓથી આજે મોટા ખર્ચ થકી બચાવી લેવાયું છે. સામાન્ય ટેકનિકલ ખામીથી કેટલાક ટેકનિશિયનો દ્વારા નવી વસ્તુ નાખી ખામી દૂર કરતા હોય છે, પરંતુ ખામી થયેલા પાર્ટને રિપેરિંગ કરવામાં નિષ્ફળ રહેતા હોવાથી લોકો તેમની સલાહ મુજબ મોટું ખર્ચો કરી દેતા હોય છે. ટેકનિકલ પ્રશ્ન નાની વાતથી ઉકેલાયો.
આ ગાડીમાં બેટરીમાં નોર્મલ જ પ્રોબ્લેમ હતો અને બીજી દુકાને ઉપર ગયો હતો હું, પણ એમને એવું મને કીધું કે આ બેટરી તમારે ચેન્જ કરી નવી બેટરી લેવી પડશે. જ્યારે હું અહીંયા એમના બીજા રેફરન્સથી આવ્યો હતો તો એમને મને રિપેરિંગ કરીને ખાલી આપી દીધી છે ખાલી 400 રૂપિયામાં. પણ મને બીજી દુકાન ઉપર 3200 3300 રૂપિયા કીધા હતા અને અહીંયા અમને મને 400 રૂપિયામાં રિપેરિંગ કરીને આપી દીધું.
તમને
મને સારો સહકાર મળ્યો અહીંયાથી, નહીં તો હું બધા વધારે પૈસામાં દંડાઈ ગયા.
ન્યૂ સહકાર બેટરીના ઈસુભાઈએ મોટું ખર્ચથી બચાવ્યું. વારંવાર એવું બને છે કે જ્યારે કોઈ ટેકનિકલ સમસ્યા ગાડીમાં ઊભી થાય ત્યારે લોકોએ અચાનક મોટું ખર્ચ આવવાના ડરથી બેટરી અને અન્ય પાર્ટ્સ બદલી નાખતા હોય છે અને નાખવાની તૈયારી બતાવે છે, પરંતુ જો અનુભવ સાથે તપાસ કરવામાં આવે તો નાની ખામીઓથી મોટી સમસ્યા ઉકેલી શકાય. એવી જ એક ઘટના આજે વહેલી સવારે પાલનપુરના ન્યૂ સહકાર બેટરીના સંચાલક યુસુફભાઈ સાથે બની હતી. અશોકભાઈ એક મારુતિ વગેરે વેગેનાર કાર લઈને આવ્યા, જેમાં બેટરી કામ કરતી ન હતી, ગાડી સ્ટાર્ટ ન થતી હતી અને લગભગ બધાએ કહેવું શરૂ કર્યું કે બેટરી બદલવી પડશે. પરંતુ યુસુફભાઈએ અનુભવે બેટરીના વાયર અને તમામ કનેક્શનો સારી રીતે ચકાસ્યા. તેઓએ માત્ર એક જ વસ્તુ ઊંડાણથી તપાસી. પાછળની ડીકી લાઇટ સતત ઓન રહી હતી, જેના કારણે બેટરી ઢીલી પડી ગઈ હતી. બેટરી બદલવાની જરૂર નહોતી. માત્ર ડીકીની લાઇટ બંધ કરીને બેટરી રિચાર્જ કરીને ફરીથી ગાડી કામચલાઉ બનાવી દેવામાં આવી. કોઈ મોટું ખર્ચ આવ્યું નહીં અને મુશ્કેલી પણ ટળી. આ ઘટનાએ સાબિત કરે છે કે ટેકનિકલ ખામીમાં તજજ્ઞ વ્યક્તિનું માર્ગદર્શન અને અનુભવ ખૂબ જ મહત્વપૂર્ણ છે. યુસુફભાઈએ ઉમેર્યું કે માત્ર ભાગ બદલવાથી સમસ્યા ઉકેલાતી નથી, ક્યારેક તપાસની પદ્ધતિ જ પ્રોબ્લેમને ઝડપી લે છે. જનહિતમાં અપીલ છે કે આવી ખરેખર નિષ્ઠાવાન અને અનુભવી ટેકનિશિયન સેવા લઈને મોટા ખર્ચમાંથી બચી શકાય છે. हाँ, तो अभी बंद हो गया.